મિત્રો, આજે તમને એક એવી લોન એપ્લિકેશન વિશે માહિતી આપવા જઈ રહ્યો છું કે જે વ્યક્તિઓનો સિબિલ બન્યો જ નથી, એટલે કે ઝીરો છે, કે પછી કોઈ વ્યક્તિનો સિબિલ ખરાબ છે તો સિબિલ સુધારવામાં મદદ કરે અને ઝીરો સિબિલ છે તો સિબિલ બિલ્ડ કરવામાં, એટલે કે સિબિલ બનાવવામાં મદદ કરે એવી એપ્લિકેશન વિશે વાત કરવા જઈ રહ્યો છું. તો વિડીયો અંત સુધી જોજો અને વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો નમસ્કાર મિત્રો, આ એપ્લિકેશનનું નામ છે બ્રાન્ચ. પ્લે સ્ટોરમાં જઈ બ્રાન્ચ BRANCH branch search કરી આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો અને સામાન્ય પુરાવા જેવા કે આધાર કાર્ડ અને પાન કાર્ડ એન્ટર કરી અને તમારી લોન ઇન્સ્ટન્ટ તમે તમારા એકાઉન્ટમાં 5 મિનિટમાં મેળવી શકો છો. જે વ્યક્તિઓને સિબિલ બન્યો નથી કે પછી સિબિલ ખરાબ છે તો સિબિલ સુધારવામાં મદદ કરશે અને જો ભૂતકાળમાં કોઈ લોન લીધેલ ના હોય અને સિબિલ બન્યો ના હોય, એટલે કે ઝીરો હોય, તો પણ આ લોન તમને તરત જ લોન પ્રોવાઈડ કરે છે. અને જો તમે સમયસર આ લોનની ચૂકવણી કરો છો તો નાની અમાઉન્ટથી લઈ એ વધતા વધતા મોટી અમાઉન્ટ તમને આપે છે અને તમારો સિબિલ સુધારવામાં તમને મદદ કરે છે. સામાન્ય ચાર્જીસ લઈ આ લોન એપ્લિકેશન તરત જ તમને લોન પ્રોવાઈડ કરે છે, ભલે તમારો સિબિલ ઝીરો હોય કે પછી માઇનસમાં હોય કે પછી ઓછો હોય, દરેક વ્યક્તિઓને ફર્સ્ટ ટાઈમમાં જ આ લોન એપ્લિકેશન લોન પ્રોવાઈડ કરે છે, લોન આપી દે છે 5 જ મિનિટમાં. સિમ્પલ પ્રોસેસ છે, સરળ. મોબાઈલ નંબરથી લોગિન કરવાનું અને આધાર કાર્ડ ને પાન કાર્ડ નંબર આપવાનો અને તમારો એકાઉન્ટ નંબર આપવાનો કે જેમાં તમે આ લોન અમાઉન્ટના પૈસા લઈ શકો. એ એકાઉન્ટ નંબરમાં પ્રોસેસ પૂરી થવાની સાથે જ 5 મિનિટની અંદર તમારા ખાતામાં લોનના પૈસા જમા થઈ જશે. ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો તમને આ લોન એપ્લિકેશનમાં રજિસ્ટ્રેશનમાં કોઈ તકલીફ પડતી હોય તો કમેન્ટમાં મને જણાવો, તો હું પૂરેપૂરો ડેડિકેટેડ વિડીયો આ લોન એપ્લિકેશન પર બનાવીશ, જે તમને તમારો સિબિલ બનાવવામાં કે સુધારવામાં મદદ કરશે. અને જો તમે મારી લિંકથી આ લોન એપ્લિકેશનને ડાઉનલોડ કરો છો તો તમને 250 રૂપિયાનું બોનસ પણ મળશે. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તો ત્યાં જઈ અને ડાઉનલોડ કરો એપ્લિકેશન અને રજિસ્ટ્રેશન કરો, સિબિલ બનાવો કે સુધારો. જય હિન્દ, જય ભારત.